તે ગરમ પાણી અત્રેથી મળી રહે છે. સ્નાન કરવાની પણ ખૂબ મજા આવે છે અને ઘડીભર વિશ્રાંતિ કરીએ તો મનને શાંતિ થાય તેવું આ એક સુંદર રમણીય સ્થળની ધર્મશાળા.
ભાઈ રઘુભાઈ, ભાખરી બની ગઈ છે.
અને સામે એ બહેનોને કપડાં ધોવા, સ્નાન કરવા માટેની વ્યવસ્થા આપ જોઈ રહ્યા છો. ત્યાં પણ વિશાળ સંખ્યા છે. અહીં બેસવા માટે અને અલગ અલગ કપડાં આપને જે કાંઈ સૂકવવા માટેની એ વ્યવસ્થા પણ મળી રહે છે. ખૂબ સુંદર, મનને સ્પર્શી જાય તેવી આ ધર્મશાળા આપ જોઈ રહ્યા છો. કેટલી વિશાળ સંખ્યામાં એ વિશાળ જગ્યામાં આ ધર્મશાળા એ ફેલાયેલી છે. સામે બહેનોના વિભાગમાં બહેનો સ્નાન કરવા માટે અને કપડાં ધોવા માટે અલાયદી વ્યવસ્થા છે. સામે પુરુષો માટે છે. આપ જોઈ રહ્યા છો. આ અમારા યાત્રિક સંઘના એ અમારા ગ્રુપ મિત્રો અહીં આરામ ફરમાવી રહ્યા છે સ્નાન કરીને. મજા આવી ને ભાઈ? ગરમ પાણીની વ્યવસ્થા બહુ સારી છે, બહુ સારી વ્યવસ્થા છે.
આજ મજા આવી.
મજા આવી ગઈ ને આજ તો બસ. એ ધર્મશાળાનું બોર્ડ, શ્રી અવલ કિરણ ધર્મશાળા, ધાધુપુરા, તાજગંજ, આગ્રા. આગ્રા અહીંથી ત્રણ કિલોમીટર દૂર આ રોડ પર આવેલી ધર્મશાળા. ખૂબ સુંદર, મનને સ્પર્શી જાય તેવી વ્યવસ્થા, ખૂબ સુંદર સારી વ્યવસ્થા. મિત્રો, આ અમારા યાત્રિક સંઘના જે સભ્યશ્રીઓ છે તેઓ નાસ્તો કરી રહ્યા છે. ગરમા ગરમ સુંદર પૌષ્ટિક નાસ્તો. અને આ અમારા સંઘના જે સાથે જોડાયેલા એ યાત્રિક સંઘના તમામ ભાઈઓ અને સભ્યોશ્રીઓ એ નાસ્તો કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. આ જાઓ સામને यूट्यूब पे. આ અહીંના આપણે यहाँ मालिक कौन है? ये जो सामने बैठे हैं मालिक है। बहुत अच्छी सुंदर उसकी यहाँ की जो व्यवस्था, संचालन बहुत अच्छा। सब भाइयों की सेवा भी बहुत सुंदर है। यहाँ उतरने में बहुत मज़ा आएगी। गुजराती भाइयों को मेरी रिक्वेस्ट है, जब जब आप यहाँ से गुजरो, यहाँ से निकलो तो यहाँ से आगरा, ताजमहल आगरा देखने जाओ तो यहाँ से तीन किलोमीटर ही दूर यह धर्मशाला है। वहाँ ठहरना बहुत मज़ा आएगी। यहाँ की व्यवस्था सुंदर, यहाँ का वातावरण, आपको मज़ा आएगा। और यहाँ ठहरने के लिए बहुत सुंदर जगह है। यहाँ ठहरने में यह व्यवस्था भी बहुत सुंदर है, संचालन भी बहुत अच्छा है।
અને અહીંયા ઉતરવા માટે ખૂબ સુંદર વ્યવસ્થા છે. આપણા ગુજરાતીઓ માટે એ સારામાં સારું સ્થળ છે. મેં સવારથી અત્યાર સુધી અત્યાર સુધી અહીં વિશ્રામ કરેલ, બપોરનું ભોજન પ્રસાદ લીધેલ અને અહીંથી રિક્ષાઓ બાંધી અને અમે આગ્રા તાજમહાલ જોવા ગયેલા. અહીંથી આગ્રા તાજમહાલ માત્ર અઢીથી ત્રણ કિલોમીટર દૂર છે અને આ સુંદર વ્યવસ્થા એ ધર્મશાળાની છે. આપ જોઈ રહ્યા છો, સામે વ્યવસ્થા બહેનો માટે છે, કપડાં ધોવા માટેની સુંદર વ્યવસ્થા છે અને નાહવા માટેની બાથરૂમ અને અહીંયા રસોઈ બનાવવા માટેના સુંદર વિશાળ એ જગ્યા ફાળવેલી છે. અને સુંદર એ રમણીય વૃક્ષોની છાયા નીચે શાંત અને આહલાદક વાતાવરણ અહીં મળી રહેશે આપને. એટલે આપ જ્યારે પણ ઉતરો મજા આવશે.
આ જાઓ કાકા.
અને આગ્રા તાજમહેલ જોઈ અને આ જે ધર્મશાળામાં અમે આજે સ તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારે અહીંયા વિશ્રામ કરેલ અને બપોરે ભોજન પ્રસાદ પણ અહીં લીધેલ અને તાજમહાલ અને દર્શનીય સ્થળો, જોવાલાયક સ્થળોએ ગયેલ. ત્યાંથી અત્યારે ચાર અને પંદર મિનિટે અમે અહીંથી પ્રસ્થાન કરી રહ્યા છીએ. ખૂબ સુંદર વાતાવરણમાં આ ધર્મશાળામાં અમે વિશ્રાંતિ કરેલ અને હવે અમે બસમાં અહીંથી ચાર અને પંદર મિનિટે પ્રસ્થાન કરી રહ્યા છીએ.